જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. નવા વર્ષની બધા ભાઈઓ અને બહેનોને શુભકામનાઓ. તમારું નવું વર્ષ એકદમ સરસ જાય. જે બે હજાર પચીસમાં સપના અધૂરા રહ્યા હોય એ બે હજાર છવ્વીસમાં પૂરા થઈ જાય. ધન્યવાદ પહેલી લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર. કેમ છો છાયાબા, મજામાં? જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નવા વર્ષની શુભકામનાઓ. પહેલી લાઈક ડન, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. હા, મજામાં, સરસ. રસોઈ થઈ ગઈ? કામ પતી ગયું? ચાલુ જ છે. મેં કીધું નવું વર્ષ છે ને તે લાઈક ફોન થોડીક વાર લાઈવ કરી અને બધાને શુભકામનાઓ આપી દઈએ નવા વર્ષની. કામ પતી ગયું જીજા? ના, મારે તો બાકી છે, મારે બાકી છે. હું ખાવા બેઠી છું. ઓહો, લ્યો સરસ. તમારે જમવાનું તો બની ગયું ને, અમારે તો જમવાનું જ ઠેકાણું નહીં. ફટાફટ લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરતા રહેજો. જિગ્નેશભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. નવા વર્ષની શુભકામનાઓ. પેલા જય હનુમાન દાદા, જય માતાજી, જય હનુમાન દાદા, જય માતાજી. લાઈક કરતા રહેજો. નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. બીજી લાઈક ડન, ધન્યવાદ.
સખીને સ્કૂલે જવાનું હતું એટલે વહેલા બનાવ્યું. સરસ. આમાં ઠેકાનું નહીં હજી જમવાનું બનાવવાનું. નવા વર્ષની નવા વર્ષમાં જય હનુમાન દાદા, જય હનુમાન દાદા પેલા, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જિગ્નેશભાઈ, જય દ્વારકાધીશ, નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ એવું છાયાબા કહે છે. જિગ્નેશભાઈ જય માતાજી કહે છે. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધા ભાઈઓ અને બહેનોનું. કેમ છો બેન? બસ હું મજામાં. પેલા છાયામાં સપોર્ટ કરી રહ્યા છો. છાયામાં કરે હાલો તમે પણ ખાવા. હા, આવી જાઉં. જિગ્નેશભાઈ પેલા કે શું બનાવી છાયાબેન? અને દાદા કહી રહ્યા હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ દાદા. દાદા કહે જય બાબાની, જય લખધની. અને રવિન્દ્રસિંહ વાઘેલા પેલા હાય નહીં, જય માતાજી લખજો પેલા. દાદા કહે લાઈક સાથે સીતારામ સીતારામ. દાદા કે પવન દીકરી બા જય માતાજી સીતારામ. દાદા કે હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. નવા વર્ષની બધા ભાઈઓ અને બહેનોને શુભકામનાઓ.
એ મમ્મી, આ નરેશ કાકા ના મળે.
હા, એ આગળ ઘેર ગમે તે હશે એમને આપી દેવાનું.
પણ ના મળે કે કોઈ હોય નહીં તો હું પાછું ના ઈશ્વર ઘર નહીં જોયું.
તો એ દુકાને આપી દે. ના ના, તો દુકાને આપી આવજે. આ દુકાને આપી આવજે સીધી, એમ કહું છું. દુકાન તો જોઈ છે ને. હર હર મહાદેવ, હર હર મહાદેવ, રાધે શ્યામ, રાધે શ્યામ. જય માતાજી દાદા. સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા રહેજો પેલા બધાએ. લાઈક કરતા રહેજો પેલા. સાડત્રીસ પેલા લાઈવમાં જોઈન છો પેલા, ફટાફટ લાઈક કરતા રહેજો. ત્રણ લાઈક જ થઈ છો. લાઈક કરો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને નવા વર્ષની બધા ભાઈઓ અને બહેનોને શુભકામનાઓ. આજથી ચાલુ થાય છે આપણે બે હજાર છવ્વીસ. આપણને ગુજરાતીઓને નવું વર્ષ દિવાળી આવે. હા દાદા, એ તો ખબર છે, પણ બે હજાર છવ્વીસ તો આવી ને, વર્ષ તો બદલાઈ ગયું ને. આપણે હેપી ન્યુ યર કહીએ એવું ના કહીએ, પણ નવું વર્ષ જે આવ્યું એના માટે તો આપણે તિથિ બદલે, સમય બદલાય એના માટેની વાત છે. મિત્રાજ મિત રાઠોડ, મિતભાઈ રાઠોડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ, જય માતાજી, જય માતાજી. દાદા કે હર હર મહાદેવ. દાદા કે આ તો અંગ્રેજોનું છે. હા, તો અંગ્રેજોનું, સો ટકા સાચી વાત હો દાદા, ખ્રિસ્તીઓનું. હર હર મહાદેવ, હર હર મહાદેવ દાદા. સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા રહેજો પેલા. ત્રેપન પેલા લાઈવમાં જોઈન છે, ફટાફટ લાઈક કરતા રહેજો.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. દાદા, કેમ છે તબિયત પાણી તમારી? સારી છે ને? જણાવજો. કાલ તમારે લાઈવમાં આવી હતી, કમેન્ટ આપી પાછી નીકળી ગઈ હતી, કામ હતું ને એટલે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે બધા ભાઈઓ અને બહેનોનું મારી લાઈવમાં. પેલા લાઈક કરતા રહો. છપ્પન પેલા લાઈવમાં જોઈન છે, ફટાફટ લાઈક કરતા રહો. કેમ લાઈક તો વધતી જ નહીં? લાઈક ના કરવી હોય તો ના પાડી દેજો, કઈ વાંધો નહીં, આપણે લાઈકની કઈ જરૂર નહીં. તમે આયા અમારી લાઈવમાં એના માટે ખૂબ ખૂબ આભાર. અરે રે, આમ કહેવાય. હમ બાપુ આજે જમાડવાનું છે, સેવલા સમજાય તો ઠીક. એવું છે એમ? બાપુને આજે શું જમાડવાનું છે? ઠીક, એકદમ ઝક્કાસ ઝક્કાસ, સરસ. દાદા કે હરદેવ, હર હર મહાદેવ. વીએમ રાવલ પેલા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ, જય માતાજી બેન, જય માતાજી. દાદા, સમજણ ના પડી હ કઈ મને. વેલજી કાકા, હર હર મહાદેવ. દાદા કહી રહ્યા રાવલભાઈ, જય બાબારી, જય લગધની. ફટાફટ લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરતા રહેજો. અને મારું લાઈવ ગમો તો લાઈક તો કરવાની ભૂલતા નહીં.
મારી લાઈફમાં ચોખવટ કરીશ એવું છે. હા, કઈ વાંધો નહીં દાદા. ના, કાલે હું આવી હતી તમારા લાઈવમાં, લાઈક કરીને મેં પાછી નીકળી ગઈ હતી, ચમકે વલાદ હતી ને એના કારણે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. બસ હવે આજથી બાવીસ દિવસ રહ્યા દાદા. આપણી બેન બાવીસ દિવસ આપણા જોડે રહેશે, પછી એમની સાસરી. ઓકે ઓકે દાદા, લગ્નમાં આવવાનું છે હો. દાદા, બેનના લગ્નમાં આવવાનું છે. હું તમારી દીકરી તો એ પણ તમારી દીકરી જ છે, આશીર્વાદ આપવા માટે આવવાનું છે એવું એમ ને? હા, Okay okay. Har Har Mahadev, Har Har Mahadev. Like તો કરો, કોઈ લાઈક નહીં કરતું દાદા, હું કરવાનું હે દાદા? કોઈ લાઈક નહીં કરતું. ચાર લાઈક થઈ તો શું કરવું? બાર લાઈકે નહીં દેખાતી. હર હર મહાદેવ, હર હર મહાદેવ. લાઈક નથી દેખાતી. હા દાદા, લાઈક દેખાતી એ નહીં, કોઈ લાઈક એ નહીં કરતું. બાપા સીતારામ. અમિતની મેલડી, રમતી મેલડી. બાપા સીતારામ. પેલા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર. બાઈન દેખાતી જ નહીં દાદા, મારે પેલા લાઈવમાં દેખાય છે, આ લાઈવમાં તો ખબર જ નહીં ચમ બાઈન નહીં દેખાતી ને. પેલા બીજી આઈડીમાં લાઈવ કરું ને એમાં કમ્પ્લીટ લાઈક દેખાય છે. પણ બીજી આઈડી તો દાદા હું સવારે સાડા પાંચે લાઈવ કરું છું ને એટલે કોઈ કહેતી જ નહીં હું સવારે લાઈવ કરું છું. એમાં બધા બહારના બહુ માણસો આવે છે, કારણ કે કોઈ આપણા અંદર ના ઉઠ્યા હોય, જાગ્યા હોય, ના જાગ્યા હોય, એટલે કોઈને ના કહેવાય કે તમે લાઈવમાં આવજો. આ લાઈવ ગમે ત્યારે કરી નાખો. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
પરેશભાઈ ઝાલાના જય રામદેવ પીર બેન, જય રામદેવ પીર ભેલા, કેમ છો? મજામાં જણાવજો પરેશભાઈ, તબિયત પાણી કેવા છે? હું નવ વાગે જાગું છું. હા દાદા, એ તો મને ખબર છે રાત્રે, કારણ કે તમે મોડા સુધી લાઈવ હોય, કદાચ કોઈની લાઈવમાં સપોર્ટ કરતા હોય, એટલે સવારે તો કોઈ વહેલા જાગે નહીં. અને મારે તો શું છે કે મિતુબેન સવારે સ્કૂલ જવાનું ને છ વાગે, એટલે વહેલી ઉઠી જઉં હું. અને વહેલી ઉઠીને પછી એમાં રોટલી ને બનાવતી હોય ને ત્યારે લાઈવ કરું છું. આમ તો ટાઈમ નહીં મળતો દાદા, એના કારણે. મજામાં છો બેન, તમે કેમ છો? બસ દા ભઈલા એકદમ મજામાં. મારા ભાઈઓ અને બહેનો ખુશ એમાં હું પણ ખુશ, બધા મજામાં જ રહેવાનું. અને તમારા બધાના આશીર્વાદ હશે એટલે આપણે ખુશ જ રહીશું. લાઈક કરતા રહેજો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. સાચું ને દાદા? ભાઈઓ અને બહેનો ખુશ હોય ત્યાં આગળ કોઈ દિવસ દુઃખ આવે? આજ દાદા તમારા પાસે બધા વિડીયો જોવા હશે, વચ્ચે બધા જોયા હતા, શોર્ટ વિડીયો ખાસા બધા જોયા હતા. એક દિવસ નવરી પડી ને તો બધા દાદાના વિડીયો જોયા અમે. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરો પેલા ફટાફટ. લાઈક શેર સબસ્ક્રાઈબર કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. એ અમારા લાડકવાળા બેન બાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તમને અને તમારા પરિવારને લાઈક ડન. ધન્યવાદ પેલા, ખૂબ ખૂબ આભાર તમારો. અમે અને તમારો ભાઈ હાજર થઈ ગયો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ પેલા.
કાલ તો મોટા ભાઈ તમારા પણ ખાસા બધા વિડીયો મેં જોયા હો. અંગ્રેજી દાદા જય માતાજી, જય સુરાપુરા દાદા તમને અને તમારા પરિવારને અને યુટ્યુબના દરેક મિત્રોને એક સાથે જય માતાજી, જય સુરાપુરા દાદા તમને અને તમારા પરિવારને જય સુરાપુરા દાદા, જય સુરાપુરા દાદા. કાલ સાંજનું રાંધવાનું નતું ને એટલે ફ્રી હતી ને તો કાલે ખાસા બધા તમારા વિડીયો જોયા અને વિડીયો જોયા પછી જોયું તો તમારો મેસેજ પણ હતો કે કોમેન્ટ નહીં કરતા. મેં કીધું હાલ કોમેન્ટ કરી તમે. બધા વિડીયોમાં ખાસા બધા વિડીયો જોયા હતા. સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા રહેજો. તમારા જીવનમાં નવા વર્ષના ત્રણસો પાસઠ દિવસ શુભ મંગલમાં રહે તેવી હું સુરાપુરા દાદાને પ્રાર્થના કરું છું. સરસ બેલા, હું પણ પ્રાર્થના કરું છું માં દીપોમાં કે બે હજાર છવ્વીસ તમારું સરસ જાય. મંગલુભાઈ કહી રહ્યા છે જય માંડવરાય, જય માંડવરાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પેલા કેમ છો? મજામાં? જણાવજો તબિયત પાણી કેવા છો? જય માંડવરાય, જય માંડવરાય. લાઈક શેર સબસ્ક્રાઈબર કરતા રહેજો. હા એવું સરસ સરસ. તો તમને બે હાથ એ પેલા આવું નહીં, આ ગલત હો, નકર પછી હું તો કોમેન્ટ જ નહીં કરું. વિડીયો જોઈએ પણ કોમેન્ટ નહીં કરું. મેં ના કીધું ફ્રી પડે ને એ વખતે જોવાશે, કારણ કે ફ્રી હોય ને તો જોઈ લઉં, તો લાઈન બેસી જવાય. આમ મોબાઈલ હોય ખરો પણ અમુક અમુક વસ્તુ જે અંદર ક્રોમમાં ને સેટિંગ ને કરવાનું હોય ને હું કરતી હોય એના કારણે અમુક નહીં જોતી, એના કારણે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધા ભાઈઓ અને બહેનોનું. સત્તર પેલા લાઈવમાં જોઈન છે, પેલા લાઈક કરતા રહેજો. મંગલભાઈ જય માતાજી, જય શ્રી રામ તમને અને તમારા પરિવારને, એવું અમારા મોટા ભાઈ કહે છે. મોટા ભાઈ આજે લાઈક કેટલી થઈ ખબર છે? હું તમને કહું તો તમને ઉપરથી એમ થશે કે આવું વોચિંગ કેટલું બધું હતું, સિત્તેર પોકે હતું, અને લાઈક કેટલી છે? પાંચ જ. કોઈએ લાઈક નહીં કરી મને. વિચાર કરો, આજ મારા લાઈફમાં કોઈએ નહીં તો કોઈએ લાઈક નહીં કરી. પાંચ લાઈક ઘણી સ્ક્રીનશોટ કહેતા હોય તો મોકલું હાલમાં. ચોત્રીસ નું પેલું એ છે ને એમાં. મનસુખભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. પેલા કેમ છો? મજામાં? જણાવજો. જય માતાજી, જય માતાજી. નવા જોડાયેલા બધા ભાઈઓ અને બહેનો લાઈક શેર સબસ્ક્રાઈબર કરતા રહેજો.
મમ્મી, આમાં રોટલી હશે રાતની પેલી ખાઈ ખાઈ જો લાગે સૌ. હા, તો માઈને આવશે, થઈ જશે. મેં તો બે ખાઈ ગયા રોટલી. હાલો હાલો, કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને કંઈ ના ગમે તો અમારા વિડીયો જોતા રહેજો. વિડીયો તો જોશો કે નહીં જોવો પેલા? મારા વિડીયો કોણ કોણ જોવો છો જણાવજો લાઈક કરીને. ધન્યવાદ છઠ્ઠી લાઈક કરવા માટે. સ્કિનના ડબલ ટેપ કરતા રહેજો. ધન્યવાદ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચંદ્રિકાબેન કેમ છો? મજામાં જણાવજો. જય મોગલમાં, જય મોગલમાં. તબિયત કેવી છે ચંદ્રિકાબેન? ચંદ્રિકાબેન જય માતાજી, જય સુરપુરા તમને અને તમારા પરિવારને. ચંદ્રિકાબેન કે હા, એકદમ મજામાં. પવનબેન તમ એકદમ મજામાં, સરસ. અને ચંદ્રિકાબેન કે જય માતાજી. મોટા ભાઈ કે પવનબેન બા એક વાત કહું ના કહું મને જણાવો. કહી દો, કહી દો પેલા, કઈ નહીં, કહી દો, બિંદાસથી કહી દેવાનું. ભાઈ માટે કોઈ દિવસ ના ના હોય. જય સુરપુરા દાદા મોટા ભાઈ, એવું ચંદ્રિકાબેન કહે છે. મોટા ભાઈ કે હું આંગળી ઊંચી કરું, બોલો જણાવો, હું સાંભળવા માટે તૈયાર જ છું. સહદેવભાઈ ચૌહાણ જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો? મજામાં જણાવજો. હું નથી જોતું. સો ટકા મોટા ભાઈની કોમેન્ટ આવો, વિડીયો ના જુઓ. સાચી જ વાત. કોમેન્ટ રોજ કરવાની અને વિડીયો જોયા વગર કોમેન્ટ થાય છે મોટા ભાઈ ના એમાંથી મને ખબર છે. મોબાઈલ એવો છે ને કે વિડીયો જોયા વગર મોટા ભાઈ કોમેન્ટ કરો છો. સાચું ને? આંગળી ઊંચી કરીને જણાવો. સહદેવભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબર કરતા રહેજો પેલા. વાહ ભાઈ વાહ, મારું લાઈવ ટ્રેન્ડિંગમાં છે.
એ મમ્મી, કોપીરાઈટ આવ્યું.
હા, ના આવ્યું બતાય.
હું નહીં આવ્યું.
Hi, P S Vaghela Family Vlog. Copyright content has been deleted in your video one January બે હજાર છવ્વીસ. The visibility of your video is not important, but you cannot longer monetize it.
એટલે વિડીયોમાં આવ્યું છે ને.
The copyright owner is now it that monetized.
Gujarati કરી દે, ગુજરાતી કરીને જોઈ લે પેલા. પુષ્પાબેન, પુષ્પરાજ છે પેલા. હાય નહીં, જય માતાજી લખજો.
એ બંધ કર, પેલા જોવો.
બતાવી, હું જોઈ લઉં છું. મોટા ભાઈ ચંદ્રિકાબેન હાજર થાવ. ચંદ્રિકાબેન જય મોગલમાં. મોટા ભાઈ કહી રહ્યા છે હા ચંદ્રિકાબેન, થોડા કલરમાં ફેર છે.
નમસ્તે જો.